બાબર લાટી બચાવના સીસી રોડ ને લઈ નગરજનો ઉઠાવ્યા અનેક સવાલ કોન્ટ્રાક્ટરે બાબર હાઈવે થી અનળાવોજપુર સુધી પેચિંગ કર્યા વગર રાત્રે માલ પાથરી દીધો ફરીથી પેચિંગ કરી માલ નાખવા નગરજનોની માંગ ચાલુ કામ ના સ્થળે જવાબદાર કોન્ટ્રાક્ટર કે પાલિકાના કર્મચારીઓ હાજર રહેતા નથી બાબર નગરપાલિકા ધોરણ નગરજનોની સુવિધા માટે એક વિકાસના કામો ચાલી રહ્યા છે જેમાં બાબર હાઈવેથી લાટી બજારના સીસી રોડને લઈ નગરજનોએ સવાલ ઉઠાવ્યા જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યો છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈ પણ પ્રકારનું પેચિંગ કર્યા વગર એટલે કે જૂનો રોડ તોડ્યા વગર જ હલકી ગુણવત્તાનો માલ પારથી દેવામાં આવેલ જેથી જૂના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી કરશે તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લાલિયાવાડી થઈ રહી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે અહીં પસાર થતા નગર સેવકો પણ ચૂપકી દી સેવી રહ્યા છે આ રોડની કામગીરીને લઈ નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે વધુમાં જ્યારે બાબર વાવ રોડ ગૌરવપથની કામગીરી શરૂ કરવામાં આવેલ ત્યારે રોડની બંને સાઈડના દબાણ હટાવવામાં આવેલ પરંતુ લાટી બજારમાં રોડ બની રહ્યો છે તો પહેલા દબાણ હટાવવામાં આવે ચાલીસ ફૂટનો રસ્તો હાલમાં દબાણોના કારણે કે

નોકરીયા તો કરવો છે એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા ત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતાં પડતા રહી ગયો અને એના એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે બિલકુલ કોઈ જાતની આ ભાજપવાળાને છે નથી વધારામાં અત્યારે કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ એમને મેં ઉભા રાખ્યા તો એ ભાગ્યા કે અમે અમને તમારે મરાઈ નાખવા દે એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી આટલું બધું ખોટું થાય છે તોય તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં જ સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ છે જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાંઈ બી પાણી પસી જાય છે નહીં પાણીનો તો કોઈથી નિકાલ કરવાનો આજે દસ દસ વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે તો શું કરવું એવું કોઈથી વિચારતા નથી એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોને જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું દિવસે આ દશા લોકોની આ આ બધું કેટલું વ્યાજબી છે ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બિયા તો આવતું નથી આ સત્ય હકીકત છે આ આ દશા ગામની કરીને મૂકી છે આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી હા પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું સ્થળ વિઝિટ કરશું એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આપ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું બાકી આ શું છે એમની બધાની મીલીભગત છે અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણું બે મહિના થાય એટલે મળી જાય છે આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે એટલે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી ગામની કોઈ પડી નથી ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી આ પરિસ્થિતિ ગામની છે ગામ આખું કંટાળ્યું છે ભાજપના ગુંડાઓ ભાજપના દુઃખી દાદાગીરી કરવા માણસો વાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી બાકી ખૂબ દુઃખી છે ગામ અને એનો જવાબ આવતી આ છ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે નિર્વિવાદ સત્ય છે મારું નામ અશોક કુમાર તેજારામ હું બાબર સાહેબ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું હાલ ઓકે તમારું શું કહેવું લાઠી બજાર બિલકુલ આ વાવરની અંદર જે આ રોડ બની રહ્યો છે પણ એ તમે ખુદ જોઈ શકો છો કે જ્યારે વાવ રોડનું દબાણ જે ચૌદ મીટર હતું એ પણ દસ મીટર કરવામાં આવ્યું છે અને જે આ રાધનપુરવાળો જે રોડ છે દિયોદર રાધનપુરવાળો રોડ સોયગામવાળો છે નેશનલ હાઈવે ગણવામાં આવે છે ત્યાં પણ જે ચોવીસ મીટર હતું એનું પણ વીસ મીટર કરવામાં આવ્યું છે અને લાઠી બજારની અંદર બિલકુલ દબાણ હટાવ્યા વગર જ આ એમની દબંગ સાઈ વાળું જે કરી રહ્યા છે અને જે અત્યારે ચાલુ રોડ તોડ્યા વગર પણ એની ઉપર જ બીજો માલ નાખી રહ્યા છે અને આ એમની મનમાની જે કરી રહ્યા છે એ બાબતે હવે શું કહેવું આ લોકોને તો કોઈ શબ્દો નથી એ લોકોને કહેવા માટે મારી પાસે રોડનું કામ કેવું છે આ રોડનું કામ તો એ લો હું તમને હાથમાં લઈને બતાવું આ દેખાય છે આ દેખાય એકલી માટી છે સિમેન્ટ તો ક્યાંય દેખાતો જ નથી

એ કરીએ મીટર નું જે દબાણ છે તે રોડ બિલકુલ આપ જોઈ શકો છો અને આ એ લોકોની મનમાનીનું જ વર્તન કરી રહ્યા છે એ મને તો લાગે છે કે ત્યાં સુધી એ લોકો ને કઈ ગાંધીજી મહેરબાન થતા હોય એવું મને લાગે છે દબાણ હટાવીને પછી જ રોડ નું કામ કર્યું તો અહીંયા શું બે ધારી નીતિ દેખાય છે તમને બે ધારી ની દબંગશાહી દેખાય બે ધારી નીતિ હોય તો સારી વાત છે તો એ લોકો ની દબંગશાહી લાગે છે મને તો જે ચાર પાંચ જણા છે કે એ લોકો ની જે લાટી બજાર ની જે જુદી દુકાનો હતી પછી અત્યારે પણ એમની માલિકી વાળી જે છે અને લોકો ભાડે આપણી એ લોકો ની લગભગ ચાલીસ પચાસ દુકાનો છે એ લોકો દબંગશાહી કરી રહ્યા છે તમારું કેવું કે રોડ દબાણ હટાઈ ને જ બનાવવામાં હા રોડ દબાણ હટાવવું જોઈએ પછી પબ્લિકને જાણ કરવી જોઈએ કે અમે આ દિવસે કામ કર્યું લોકોને પબ્લિકને નાગરિકોના અંધારામાં કેમ કે લોકો ટેક્સ નથી ભરતા હતી લોકોનો ટેક્સ પૂરો વસૂલ છે શું કામ પણ દિવસે ટેક્સનો રાત્રે ટેક્સ લો ને તમારા દિવસે ટેક્સ લેવા છે રાત્રે કામ કરવા એટલે પબ્લિકને અંધારામાં રાખવા માંગો છો શું નામ આપનું હરેશભાઈ સોની બાબર ખેર પ્રમુખ બાબરમાં જે આ રોડ બની રહ્યા છે બાબતે શું કહેશો આપ પહેલું તો ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં હોડી ચાલે એ પછી આપણે વાવ રોડે પંદર કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો આપણે વિકાસમાં કોઈ વધો ના ઉઠાવે પણ એ પહેલું જાણે દબાણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ ચૌદ મીટરની પછી એના કર એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદમાં ચૌદ મીટરમાં દબાણ આવતા હતા તો દસ મીટરનું એમની વાવ રોડેથી બધું દસ મીટરનું હડાઈ અને રોડ બનાવે છે તો વાવ રોડનો જે દસ મીટરનો દબણ હટાવીને રોડ બનાવે છે તો અત્યારે લાઠી બજારમાં રોડ ચાલુ છે તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાવીને જે આનું દબાણ ઓટલા છે કોઈ જી દબણમાં આવતું હોય એ દબણ હટાવી અને તપને સોંતિસર રોડ બનાવ્યો હોત તો સરસ બને તો મને તો અત્યારે ઓમને શું છે ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસર ઓમને સોંતિસર રોડ બનાવી કોઈ આયોજન વગર રોડ બનાવવાનો ગમે તે રીતે રોડ બનાવી વગર રોડ બનાવી અને ઓમને મને એમ ચીવી પડે છે કે નગરપાલિકાની ભાજપની બોડી અને ચીફ ઓફિસર એમને મલય ગુપ્તા ગમે તેમ કરી અને મલય ગુપ્તા ખાવા છે એટલે રમણ ભમણ બાબરની અંદર રોડ બનાવવાનો છે એમને કોઈની પબ્લિકની ફરી નથી અને આજની તારીખની અંદર દસ વર્ષથી ચીફ ઓફિસર છે એ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઠેકેદાર છે કોઈ ગમે તેવા રોડ બનતા હોય કોઈ દિવસ એમની વિઝિટ નથી કર્યો તમે અત્યારે એક મીડિયા દ્વારા તમને વિનંતી કરું છું પણ તમે ચીફ ઓફિસરનું પણ તમે અત્યારે નિવેદન લો એવી મારી તમારા જોડે અને પત્રકાર જોડે એક તમને પણ રજૂઆત કરું છું કે એમની તમે ચીફ ઓફિસરનું નિવેદન લો ચીફ ઓફિસર તો શિખર કોઈ મોટા મહેલમાં બેઠા શકશું અત્યારે તો નેવું ટકા ચીફ ઓફિસરને પબ્લિક ઓળખતી નથી કારણે તમારે આવડું સાડા બજાર જોઈએ આ રૂડનું કમથી એવું થાય છે પણ રજા હોય તેનો એટલે એક લઈ લેજો ચાલુ બજાર મારી લઈ લો બહુ તકલીફ પડે છે કેવી તકલીફ આ ગળો મારી વાત છે બીજાને કહે મારે તો બાઈક લઈને અમે જરૂર પડ્યું બીજામાં બહુ તકલીફ પડે તમારે શું પ્રોબ્લેમ થયો અહીંયા દારીક આપી પહાડીને જરૂર પડી Thank you, thank you, thank you.